ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીમાં વિદ્યાર્થીઓને પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલીમાં છેલ્લા ઓગણીસ વર્ષથી કાર્યરત છે, જેમાં સંજેલી તાલુકાના આજુબાજુ વિસ્તારના ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા, એકલવ્ય પરીક્ષા, સીઈટી પરીક્ષા, એનએમએમએસ પરીક્ષા, સૈનિક શાળા પરીક્ષા તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ કરાવવામાં આવે છે. જય અંબે એજ્યુકેશનલ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી, મોરા, સુખસર તાલીમ કેન્દ્રોના સંચાલક શ્રી દિલીપ કુમાર એચ મકવાણાએ જણાવ્યું હતું કે અમારા ન્યુ પાર્થ નવોદય કેન્દ્ર પર નવોદયની પરીક્ષા આપવા માંગતા વિદ્યાર્થીઓને નવોદય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરાવવામાં આવશે. સંજેલી ખાતે તાલીમ મેળવી રહેલ વિદ્યાર્થીઓને નવોદયના પુસ્તકો પણ વિતરણ કરવામાં આવ્યા. ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંજેલી ખાતે અનાથ અપંગ બાળકોને વિનામૂલ્યે તાલીમ અને જરૂરી મટીરિયલ્સ આપવામાં આવશે તેવું શ્રી દિલીપ કુમાર મકવાણાએ જણાવ્યું. આમ ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગ ખાતે પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.